જે વરિષ્ઠ નાગરિકોને કોઈ પણ પ્રકારની તકલીફ થતી હોય તો પોલીસ બેઝ સપોર્ટ સેન્ટર ખોલેલું છે આપણા પોલીસ સ્ટેશનમાં. એ આપણા દિનેશભાઈ એએસઆઈ જે આપણી સમક્ષ બેઠા છે સ્ટેજ ઉપર, એ સંભાળે છે. તો એમને સંતોષકારક જવાબ મળે છે અને વરિષ્ઠ નાગરિકો, કોઈ સિનિયર સિટીઝન હોય, એમને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો એ વાત સાંભળવામાં આવે છે. બીજું કે ચાઇલ્ડ વેલફેર પોલીસ ઓફિસર, બાળકો, નાના નાના બાળકો, આપણે ગેમ સાહેબે વાત કરી એમાં આપણે મોબાઈલ જોતા હોઈએ છીએ તો અંદર ઓનલાઈન હોઈએ એટલે ગમે તેને ગમે તે વચ્ચે એવી એડ આવી જતી હોય છે જે ખરાબ એડ હોય છે, બરાબર? એટલે એવા કોઈ પણ પ્રકારનું પેલું થતું હોય એવી તકલીફ, તો એ પણ બંધ કરવા માટે અને કોઈ પણ બાળકને એવી ગમે તે પ્રકારની તકલીફો થતી હોય તો એ સાંભળવામાં આવે છે અને એનું પણ નિરાકરણ કરવામાં આવે છે. બીજું, હવે વાત આગળ નહીં ધપાવતા તમને હજી તો અમારે ટ્રેનિંગ એક આપવાની છે કરાટેની. કેમ કે કરાટે તો અહીંયા કોઈ કર્યા નથી, તો આપણે બેઝિક તાલીમ આપવા માટે ભાભર વિસ્તારમાંથી દૈનિકભાઈ સાહેબ છે, જે કરાટેનું સારું એવું નોલેજ ધરાવે છે. એ આપણને કરાટેની બેઝિક તાલીમ આપે છે. તો દૈનિક સાહેબને હું નમ્ર વિનંતી કરું કે સ્ટેજ ઉપર ઉપસ્થિત થાય અને બાળકોને બેઝિક તાલીમ આપે. દૈનિકભાઈ માટે ખૂબ જ સરસ તાલીમ કરો.